મધ્ય ગુજરાતમાં ભાજપમાં ભડકાના એંધાણ. મૂળ ભાજપીએ આયાતીઓ સામે વ્યક્ત કર્યો આક્રોશ. કોંગ્રેસમાંથી આવેલા નેતાઓ મનમાની કરતા હોવાનો પૂર્વ એમએલએનો આક્રોશ. જૂના કાર્યકર્તાઓના વર્તમાન ધારાસભ્ય નથી ઉપાડતા ફોન એવું કહેવું છે ડાભીનું. મારે કોઈ પદની કે હોદ્દાની લોભ લાલચ નથી. ભાજપમાં કોંગ્રેસ કલ્ચર આવ્યું એટલે વિવાદો શરૂ થયા એવું નિવેદન આપ્યું ડાભીએ. સાથે જ કહ્યું કે મારા વિસ્તારમાં જૂના કાર્યકરો કચડાય છે, દુખી છે. વર્તમાન ધારાસભ્ય રાજેશ ઝાલાએ તમામ આરોપોને જો કે ફગાવ્યા. પૂર્વ ધારાસભ્ય અને કાર્યકરોની તમામ મર્યાદા જળવાય છે એવું કહેવું છે રાજેશ ઝાલાનું. ભાજપના સિનિયર કે જુનિયર કાર્યકરોને અન્યાય ન થાય તેના મેં પ્રયાસ કર્યા છે એવો જવાબ છે રાજેશ ઝાલાનો.
હું હું એના માટે દુઃખી છું કે મારા જૂના કાર્યકર્તાઓ, કપડવંજના કઠલાલના જૂના કાર્યકર્તાઓ મને ફોન કરતા હોય, નાનું મોટું કામ કરવાનું હોય તો મેં એમને જણાવ્યું કે તમે ગમે ત્યારે મારા પાસે કહો, કારણ નવા આવેલા ધારાસભ્ય છે એ અમારું કામ કરતા નહીં, ફોન ઉપાડતા નહીં, ભલે ના ઉપાડે પણ હું તો કામ કરીશ અને ભાજપમાં રહેવાનો છું. મારા જ કે નારાજગી ભાજપની જ છે અને ભાજપમાં હર હંમેશ હું રહેવાનો છું. મારા નારાજગી એવું નહીં કે મને લોભના લાલચને મને પદ મળે. કોંગ્રેસમાંથી ભાજપમાં આવેલા એ લોકો દૂધમાં સાકરની જેમ ભળી ગયા. એ ભળી ગયા તો એવી એમાં તો વાતો તો અમારે કરવી જ પડતી હોય, પણ નીચે ગ્રાઉન્ડમાં શું ચાલી રહ્યું છે, એવા શું લઈને આવ્યા છે? ખરેખર મેટા મેળાવડો તો કર્યો કે અમે પાંચસો કાર્યકર્તાઓ લઈને આવ્યા, પણ એ કાર્યકર્તાઓ ભાજપના જ કાર્યકર્તાઓ હતા, એમના દસ કે પંદર જ કાર્યકર્તાઓ કોંગ્રેસના હતા. અને એ ઘેરે આવ્યા પછી એ ખેસ આપણે ભાજપનો સાઈડમાં મૂકી દીધો અને જૂનો ખેસ તો પહેરી દીધો. ખરેખર દસ જ હતા અને પાંચસોનું ટોળું તો આપણું જ હતું સાહેબ. દૂધ તો ફાટી ગયું, પરંતુ કોંગ્રેસ કલ્ચર અંદર આવ્યું એટલે આમ તો બીજી વાત તો ના કરે, મારા વિસ્તારની વાત કરું છું, કારણ કે બીજી ઘણી જગ્યાએ બધું ચાલતું હોય, પરંતુ મારા વિસ્તારમાં હાલમાં જે જૂના માણસો છે એ કચડાય છે, એ કચરિયાની જેમ કચડાય છે, એ લોકો દુઃખી છે.
પાર્ટીની અંદર એમનું માન મર્યાદા જળવાતી નથી એ વાત તદ્દન પાયાવિહોણી છે. ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય તરીકે ચૂંટાયા પછી મેં મારા કઠલાલ અને કપડવંજ વિસ્તારની અંદર હર હંમેશના માટે મારા કોઈ પણ ભારતીય જનતા પાર્ટીના સિનિયર આગેવાન હોય કે જુનિયર આગેવાન હોય, કોઈ પણ જૂના કાર્યકરો ક્યારેય એમને અન્યાય ના થાય એના માટેના મેં પ્રયત્નો કર્યા છે. ધારાસભ્ય તરીકેની મને મળતી ગ્રાન્ટનું આયોજન પણ અમારા શક્તિ કેન્દ્રના ઇન્ચાર્જોને પૂછીને કરવામાં આવશે વિસ્તારની અંદર. એ જ રીતે વિકાસના કામો હોય, રોડ રસ્તા મંજૂરી માટે સરકારની અંદર મોકલવાના હોય તો પણ હું મારા વિસ્તારની અંદર બૂથના પ્રમુખ સુધી ટેલિફોનિક જાણ કરી અને કામો મંગાવી અને એ કામો મંજૂર કરવામાં આવે.